हाँ बोलो अनुसूत भाई राठौड़ बोलो हाँ पूरा सिंह बोलो अनिता बेन तो क्या बोलो अनिता बेन तो मनसूत भाई डाना जो माता जी ना हाँ तो मैं यहीं आता मैं यहाँ पर शोइंग यहाँ बात करूँ तो जहाँ तुम जोइश हो हाँ सर तो भाई मेरे बीरो में मैं फॉर्म भरूँ सर हाँ मेरे जी वाला भाई ने यूं के यूं से के एक बाबा पाहे में जो रहियो तो एम जैसे तुम्हारा जीवन में लग्न योग नहीं हो वो नदी लग्न योग नहीं है आप लग्न योग नहीं होती एम हां रीकोट हो गई मुझे એટલે મે કીધું મારા જીવનમાં લગ્ન યોગ ન હોય તો ભાઈ એકવાર તો લગ્ન થઈ જાય એક બે દિવસ એક બામો થઈ ગયા હતા પછી છૂટું જો છે તો લગ્ન યોગ ન હોય તો બે દિવસ બામો થોડાક આને કીધું हां आचार्य मारी 40 ને 41 વર્ષની ઉંમર છે છૂટાછેડા લઈ ગયા આંખ ની તકલીફ પડી મને આંખ ની બહુ રૂપિયા વાળો નાખ્યા બાબુ તો પછી મેં મેરેજ માં ફોર્મ ભર્યું જીવન સાથી સારો મળે ને આપડે ઘર કરવું છે તો મારો મેરેજ વાળો કે અમે તમારું તો તમારા જીવનમાં લગ્ન યોગ નથી

આપણે તમારું ને એનું બધું કઈ કોઈ કોન્ટેક્ટ જ નહીં કઈ કોઈ જાતનું કાઈ લેના દેના જ નહીં આ તો એક વાત કરું છું તમને કે ઈ મને મેરેજ થી નું હોય તો કે ઈ છે વાત કરું છું તમને હા આ ઈ છે ને ઈ એક માણસ નું એને ખબર હોય કે આ બાઈ બોલે સમજદાર હોશિયાર છે એટલે પછી એમ કઈ દે કે આમ આપડું હાલે એવું

બરાબર જીવતા માણસ નડે છે ભગવાન થોડા કોઈ ને નડે કોઈ દી કોઈ ભગવાને કોઈને દુઃખ દીધું જ નથી

દાણા જોઈએ દુઃખ થાય કોઈ એના ઘરે કઈ પ્રોબ્લેમ આવે જે દાણા જોઈશે એની ભાગી ગયું ને એને પ્રેમ કર્યા ને એની બાજુ બીજા ઘર બાંધી લીધા ને તો એને એનો શોષ એને કાઈ લાગ્યો નથી બરાબર કે પ્રેમ કોઈ પણ માણસ ને હોય કે કોઈ નઈ દેવ કીધે તમારું નામ હું કીધું મારું નામ વનીતાબેન પટેલ વનીતાબેન તમે જે કઈ તમારા વિચાર રજૂ કરવા માટે વાત કરો છો ખાલી સાદી વાત કરો છો આમે જેટલા ઓડિયા મૂકી છીએ સ્ત્રી જાગૃતતા ના છે જે માણસો બાર આવી જીગર હોય તો થાય આમાં અમારામાં ફોન કરે ને એની જીગર વાળી બાજુ કામ છે આમાં તો પંદર પણ આપણ આપતિ એમ કે આપણે ભાઈ હવે નો કરવું મંચુ હું કાલી વાતો કરતી હતી એટલે એવું કઈ નહી હાલ એમ કે તમે પોતે તમારી રીતે સક્ષમ હો તો વાત કરાય મારે છે ને હવે સારી ગમતી તમારા હા એટલે હવે કે નથી જોતી હવે વર્ષ થઈ તો એકદમ નાની એવી દેખાવ છું મારે તો બહુ ફેકાના બહુ પાત્ર જોયા બહુ માંગ આવે છે હારા હારા પૈસા પણ હું કામ નથી કરતી આ નથી પાડતી એમ થાય એક વાર દુઃખી થઈ ગયા બીજી વાર નથી થવું બહુ વિચારી વચ્ચે તો યુ જાણી જાણી પછી એમ થાય કે હવે આમાં પડવા જેવું છે તો પડવાનું હોય નગર નીકળી જવાનું હું તમને વાત કરું આ જગત છે ને

કેમ કે જગત છે ની ખરાબ નથી આપણે ખરાબ હોય શકીએ આપડે એવું નથી હોતું કે કેવું ને કોનો સંગ કરવો એ આપડા હાથ ની વાત છે તમારે કોની સાચું

નાખવાના હોય પછી અમારે તેઓ અમારામાં ફોન કરે કે ભાઈ મારે આવી રીતે છે ને હું આ બધું પાલવીશ એટલે પછી એની બાયોડેટા ની બધું જોઈ લઈ કે ભાઈ આ બરાબર છે ને તો જ તમને તમારા નંબર આપી હા

એટલે કાર્યકર તરીકે અને યુટ્યુબ ની ઓળખાણ તરીકે પછી કેવું કુટુંબ છે સજન કુટુંબ છે હારો માણા હતો ચીટિંગ બાજ હતો ઈ બધું આપડે આજુબાજુમાં સદા કુટુંબ થી નિહાળવું ઈ આપડી ફરજ હોય છે

જેના નસીબમાં હોય એવું મળતું હોય છે ચાલતું હોય કઈ એનાથી ટેન્શન નહી લેતા તમારી અટક વિરડીયા વિરડિયા ઓકે અને આપડે લેવા પટેલ ગોલવાડિયા પટેલ પણ મતલબ લેવા પટેલ કહીને મરી વારી પાછું ક્યાંય એમાં નખો હોય ગોલવાડિયા પટેલ ને એમાં નખો પણ એક લેવા પટેલ ને કડવા પડે